બોટાદ ખાતે ગૌતમેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. બોટાદ ખાતે આવેલ નવહથ્થા હનુમાનજી મંદિર પાસે જૂનું પુરાણું ગૌતમેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. આજે શિવરાત્રીનું મહાપર્વ હોય જેથી ગૌતમેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર મહારુદ્રના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાશિવરાત્રી નિમિત્તે ભક્તોએ મહાદેવના દર્શન ભક્તિનો લાભ લીધો હતો. તેમજ મહાશિવરાત્રી નિમિત્તે અનેક કાર્યક્રમો ગૌતમેશ્વર મહાદેવ મંદિર તરફથી કરવામાં આવેલા હતા. Rajesh Shah, R news, Botad.
બાપુ, આજે મહાશિવરાત્રી નિમિત્તે શું કહેશો?
ઓમ નમો નારાયણ. શ્રી નવહત્તા હનુમાનજી મંદિર, હરણકુઈ, બોટાદમાં આજ સેંકડો વર્ષ જૂનું શ્રી ગૌતમેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિ નિમિત્તે સેંકડોની સંખ્યામાં બોટાદકર ઉપસ્થિત હતા અને રુદ્રી, લઘુરુદ્રી તથા મહારુદ્રીના પૂજાનું આજ રાતે 12 વાગે આયોજન છે અને છતાં છતાં અમે લીલો ભાંગની અમે આજ પ્રસાદીની વ્યવસ્થા કરાવેલી છે. તો સમસ્ત બોટાદકર વાસીઓને નિમંત્રિત કરું છું કે આવો, આ શુભ પ્રસંગે સૌથી જૂનું મંદિર ગૌતમેશ્વર મહાદેવમાં દર્શન લેવાની પ્રાર્થના કરું છું. ઓમ નમો નારાયણ.
બાપુ, આજે શિવરાત્રિનો મહાપર્વ, એમે તે આજે એનો મહિમા વિશે શું કહેશો?
મહાશિવરાત્રિ શિવ અને શક્તિના મિલનનો દિવસ છે. આજે શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ છે. ત્યાગ અને શક્તિ, ત્યાગ અને મોહનો મિલનનો દિવસ છે. એટલે મહાશિવરાત્રિના આમ ઘણી બધી દિશાઓથી જોવા જાઓ તો માણસને મોક્ષાર્થમાં નિમિત્તે આજનું પૂજન બહુ એક મોટું પગલું કહેવાય.
લોકોને શું સંદેશો આપશો?
મહાશિવરાત્રિના નિમિત્તે બધાય સનાતન ધર્મીઓને શિવ ભગવાનના આપણા આસપાસના જે કાંઈ મંદિરો અહીંયા જઈને પૂજા અર્ચન કરવાનું અને આજ ખાસ કરીને ઉજાગરાના બહુ મોટું મહાત્મ છે, એટલે આજ આખી રાત ઉજાગરા કરવાનું હું બધાને નમ્ર વિનંતી કરીશ.